ગોવિંદ ગુરુ તાલુકા લીમડીમાં ભૂમાફિયાનો આતંક ઠપ. ટીડીઓની અચાનક રેડથી ગેરકાયદેસર બાંધકામ પર સીધી કડક કાર્યવાહી. લીંબડી ગામના દાહોદ રોડ વિસ્તારમાં આજે તાલુકા વિકાસ અધિકારી દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. દાહોદ રોડના કોમન પ્લોટ પર ચાલી રહેલું ગેરકાયદેસર બાંધકામ તપાસ દરમિયાન સામે આવ્યું, જે અનુસંધાને ટીડીઓ દ્વારા તાત્કાલિક નોટિસ આપવામાં આવી. આ ઉપરાંત સર્વે નંબર 233/1 ખાતે પણ ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું હોવાનું જણાતા ટીડીઓએ નિયમ મુજબ નોટિસ ફાળવી કાર્યવાહી શરૂ કરી છે. સ્થાનિક અરજદારે સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરતા તંત્ર દ્વારા ઝડપભેર તપાસ હાથ ધરાઈ. લીંબડી ગામના કોમન પ્લોટના સંરક્ષણ અને કાયદેસર વ્યવસ્થાને જાળવવા માટે તંત્રની આ કામગીરી મહત્વપૂર્ણ ગણાઈ રહી છે. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
મારે સીએમ પોર્ટલમાં સ્વાગત પ્રોગ્રામમાં અરજી નાખેલી છે 233/1ની કોમન પ્લોટની. તે બાબતે હમણાં ટીડીઓ સાહેબ રૂબરૂ અહીંયા આવ્યા છે. અમારો કેસ ચાલુ હોવા છતાં પણ અહીંયા બાંધકામ ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો આ બાંધકામ.
આ કેટલા સમયથી બાંધકામ ચાલુ છે?
હમણાં જ ચાલુ થયું છે, 15-20 દિવસ થયા છે એને ચાલુ થયાને.
તમે રજૂઆત કરી હતી?
રજૂઆત કરી છે, પંચાયતને લેખિતમાં આપણે જાણ કરેલી છે.
તમારું નામ?
રાજકુમાર જયંતિલાલ પરમાર.